Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધી અને ચણાની દાળનું શાક. આ શાક આપણે ચટપટા ટેસ્ટમાં બનાવીશું, જે આપણને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો એના માટે મેં એક વાડકી ચણાની દાળ લીધી છે. દાળને પાણી વડે 2થી 3 વખત સરસ ધોઈ લઈશું અને એમાંથી પાણી નિતારી લઈશું. દાળને આપણે ખૂબ જ મસળીને ધોવાની છે, જેનાથી એના ઉપરથી બધો જ કચરો નીકળી જશે. હવે દાળને 2થી 3 વખત ધોઈને એમાંથી પાણી નિતારી લીધા પછી એમાં એક ગ્લાસ આપણે પાણી ઉમેરીશું અને એને ઢાંકીને 2 કલાક માટે પલળવા દઈશું. 2 કલાક પછી દાળ સરસ પલળી ગઈ છે અને દાળનો દાણો પણ ફૂલી ગયો છે. હવે આપણે આ પાણી લીધું છે અને એમાં દૂધીને ઝીણા ઝીણા પીસમાં સમારી લઈશું. દૂધીના બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, એવા મીડિયમ પીસમાં આપણે સમારી લઈશું. દૂધીને આપણે પાણીમાં સમારીશું, જેનાથી દૂધી કાળી ન પડી જાય. હવે આ રીતે બધી દૂધી જુઓ મેં સમારી લીધી છે. હવે શાકનો વઘાર કરીશું. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર કુકર મૂક્યું છે અને કુકરમાં 4 ચમચા જેટલું મેં તેલ ઉમેર્યું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું અને રાઈ સરસ તતડી જશે એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું પણ સરસ સંતળાઈ ગયું છે. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે 3 ઝીણા સમારેલા મરચાં ઉમેરી લઈએ. ચપટી હિંગ ઉમેરી લઈએ. હવે એમાં પલાળી રાખેલી દાળ ઉમેરીશું. જુઓ દાળનો દાણો સરસ પોચો થઈ ગયો છે. હવે એમાં જે પાણી છે એ નિતારી લઈશું અને પછી વઘારમાં ઉમેરી લઈશું. હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈશું. એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, પોણી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. શાકનો ચટપટો ટેસ્ટ લાવવા માટે મેં એમાં અડધી ઝીણી સમારીને કાચી કેરી ઉમેરી છે અને થોડો ગોળ ઉમેર્યો છે. જો આ રીતે કાચી કેરી મેં ઉમેરી છે, એ વિડીયોમાં મને લેવાનું રહી ગયું છે, પણ હું તમને બતાવી દઉં. એ બધું જ હલાવીને સરસ મિક્સ કરી લઈએ અને હવે એમાં આપણે જે દૂધી સમારીને રાખી છે તે ઉમેરી લઈશું.
હવે બધી જ દૂધી ઉમેરી લઈને દૂધીને પણ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈએ. બધા જ મસાલા દૂધી પર લાગી જાય પછી એમાં આપણે પાણી ઉમેરીશું. મેં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તમને જેટલો રસો જોઈએ વધારે ઓછો એ પ્રમાણે પાણી વધારે કે ઓછું ઉમેરી શકો છો, પરંતુ આ શાક ડૂબે એટલું પાણી તો ઉમેરવાનું જ છે, જેનાથી મસ્ત ટેસ્ટી રસાવાળું શાક આપણું બનીને તૈયાર થશે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 2 સીટી આવવા દઈશું. હવે 2 સીટી થઈ ગઈ છે. હવે કુકરને આપણે નીચે ઉતારી લઈએ અને ઢાંકણું ઠંડુ થાય એટલે હવે આપણે એને ખોલી લઈએ. જુઓ, કુકરનું ઢાંકણું ખોલીએ અને તરત જ આપણું શાક જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરીને મિક્સ કરી લઈએ અને હવે શાકને સર્વ કરીએ. તૈયાર છે આપણું ચટપટા ટેસ્ટનું સરસ મજાનું એવું દૂધી ચણાનું શાક. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ શાકને આપણે રોટલી, ભાખરી કે પરાઠા સાથે ખાઈ શકીએ છીએ. તો ચાલો એને રોટલી સાથે ખાવાની મજા માણીએ.